40 દિવસથી વડોદરા જેલમાં બંધ એ Chaitar Vasavaને લઈ આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. Chaitar Vasavaના સમર્થનમાં હવે સોશિયલ મીડિયા પર એ પોસ્ટરો વાયરલ થઈ રહ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. જે અધિકારીએ ફસાવ્યા તેની પાસે જવાબ માંગવાનો એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava જે આમ આદમી પાર્ટીમાં છે ને હાલ જેલમાં બંધ છે, તેના પર ભારતીય જનતા પાર્ટીના એક નેતા પર માર મારવાનો આરોપ લાગ્યો હતો, ત્યારથી એ જેલમાં છે. જો કે એમની જામીન અરજી હરેક વખત એ નામંજૂર થઈ રહી છે અને તેને લઈને હવે Chaitar Vasavaને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. 40 દિવસથી વડોદરા જેલમાં બંધ એ Chaitar Vasavaને લઈ આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. Chaitar Vasavaના સમર્થનમાં હવે સોશિયલ મીડિયા પર એ પોસ્ટરો વાયરલ થઈ રહ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. હું પણ Chaitar Vasava નામના માસ્ક સાથે લોકો રસ્તા પર ઉતરી આવ્યા હોવાના ફોટો સામે આવ્યા છે. આદિવાસી સમાજના નેતા Chaitar Vasavaના સમર્થનમાં હવે લોકો રસ્તા પર આવ્યા છે. Dediyapada ના ધારાસભ્યને ખોટા ફસાવ્યા હોવાનો એ લોકોએ ગંભીર આરોપ જે છે તે લગાવ્યો છે. ધારાસભ્યને ફસાવનાર અધિકારીની એ બદલીના આરોપ સાથે એ પોસ્ટરો વાયરલ થયા છે. જે અધિકારીએ ફસાવ્યા તેની પાસે જવાબ માંગવાનો એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થતા ફરી એકવાર અનેક ચર્ચાએ એ જોર પકડ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલા જ એ ગુજરાતમાં અધિકારીઓની એ બદલી કરવામાં આવી છે અને આ બદલી થતાની સાથે જ ફરી એકવાર Chaitar Vasava ટ્રેન્ડ થયા છે. કારણ કે લોકોને એવું કહેવું છે કે જે અધિકારીઓ Chaitar Vasavaની આખી આ ઘટનાને લઈને તપાસ કરી રહ્યા હતા તેની બદલી કરી દેવામાં આવી છે, ત્યાં હવે નવા અધિકારી આવ્યા છે. પરંતુ લોકોનું કહેવું એવું છે કે અમારે જવાબ એ જે જૂના અધિકારી હતા જેમની પાસે તપાસ હતી તેની પાસેથી આ જવાબો માંગવાના છે, એ માટે થઈ અને હું પણ Chaitar Vasava એવા ફોટા જે છે તે અત્યારે વાયરલ કરી રહ્યા છે ને Chaitar Vasava જે છે તેને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોવાના આ ગંભીર આરોપ એ ત્યાંના લોકોએ લગાડ્યા છે. Dediyapada ના ધારાસભ્યને ખોટી રીતે ફસાવ્યાના આરોપની સાથે સાથે જે અધિકારી જે છે તેમની બદલી થતા ફરી એકવાર અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. ખાસ કરીને જે અધિકારીઓએ ફસાવ્યા તેની પાસે જવાબ માંગવાનો એ ઉલ્લેખ જે છે તે કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થતા ફરી એકવાર અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. સોશિયલ મીડિયામાં આ ફોટા જે છે તે 3 થી 4 એ ફોટા એ પ્રકારના, એમાં લોકો Chaitar Vasavaનું એ માસ્ક પહેરી, એમના ફોટાવાળા માસ્ક પહેરી અને ત્યાં ઊભા છે. ઉપર લખેલું છે કે હું પણ Chaitar Vasava આ પ્રકારના ફોટા સોશિયલ મીડિયા પર એ વાયરલ થઈ રહ્યા છે. બીજી તરફ Chaitar Vasavaના ફોટા સાથે એક અન્ય બીજો ફોટો પણ ત્યાં વાયરલ કરવામાં આવ્યો છે ને જેમાં લખવામાં આવ્યું છે કે એમને જે ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, જે અધિકારી હતા એમની પાસેથી જવાબ માંગીશું. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, જે રીતે ડેડિયાપાડાનું રાજકારણ છેલ્લા કેટલાય સમયથી ગરમાયેલું છે અને ફરી એકવાર અધિકારીઓની બદલી થયા બાદ એ લોકો હવે હું પણ Chaitar Vasavaના એ પોસ્ટર જે છે તે પહેરીને રસ્તા પર ઉતરી આવ્યા. શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, છેલ્લા કેટલાક સમયથી વાત કરવામાં આવે તો લગભગ 45 40 45 દિવસનો સમયગાળો થયો. Chaitar Vasava એ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. ત્યારથી લઈને અત્યાર સુધી જો વાત કરવામાં આવે તો અલગ અલગ એ અત્યાર સુધીના Chaitar Vasavaના સમર્થનની અંદર અનેક જિલ્લાઓની અંદર, અનેક શહેરોની અંદર તેની સમર્થનમાં રેલી કાઢવામાં આવી હતી. તેમના સમર્થનની અંદર એ મોરચો પણ માંડવામાં આવ્યો હતો. જોકે ભાવિક, હવે સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ વાયરલ થઈ રહી છે જેમાં લખવામાં આવ્યું છે કે હું પણ Chaitar Vasava, અને પોસ્ટની અંદર Chaitar Vasavaના સમર્થકો જે છે તે માસ્ક પહેરી અને એ તમામ એ લોકો તેમના સમર્થનની અંદર આવ્યા છે. હવે જયારે આ તમામ એ Chaitar Vasavaના સમર્થનની અંદર આગેવાનો આવ્યા છે, હવે તેમની સાથે સાથે મહત્વની વાત એક એ પણ છે ભાવિક, કે જે Chaitar Vasavaના સમર્થનની અંદર આ તમામ આગેવાનો આવ્યા છે તેની સાથે સાથે એક પોસ્ટર પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે અને પોસ્ટરની અંદર લખવામાં આવેલું છે કે Chaitar Vasavaની આખી આ ઘટનામાં જેમને ફસાવવાનું કાવતરું કર્યું છે એ અધિકારીની બદલી થઈ ચૂકી હોવાની વાત કરવામાં આવી રહી છે. Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaને ખોટી રીતે ફસાવનાર અધિકારીઓ જિલ્લામાંથી બદલી કરી દેવામાં આવી છે, પણ આપણે આ લોકો જોડે જ પુરાવા માંગવાના છે. આ પ્રકારનું પોસ્ટર એક ભાવિક સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. જો કે ગુજરાતની અંદર 2 દિવસ પૂર્વે જ મોડી રાત્રે 105 જેટલા આઈપીએસ અધિકારીઓની બદલી થઈ છે અને આ પોસ્ટરની અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ કદાચ જિલ્લા પોલીસ વડાના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોઈ શકે, પરંતુ હજી આ પોસ્ટરની અંદર કોઈ નામ નથી લખવામાં આવ્યું, આ પોસ્ટરની અંદર કોઈ વાતનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. માત્ર ને માત્ર એટલી વાત કરવામાં આવી છે કે જે અધિકારીએ આખી આ ઘટનાની અંદર જવાબદાર હતા કે જે અધિકારીના કારણે આખું આ ષડયંત્ર રચાયું હતું તેમને આખી આ ઘટનાની અંદરથી કે તેમની આખી આ ઘટનાને લઈ હવે બદલી કરી દેવામાં આવી છે. પરંતુ આ આદિવાસી સમાજના આગેવાનો લોકોની અંદર એક આક્રોશ જોવા મળી રહ્યો છે કે આપણે ખુલાસો માત્ર તેમની પાસે જ માંગવાનો છે, આપણે ખુલાસો લેવા કોઈ બીજા વ્યક્તિ પાસે નથી જવાનો. અને આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે કે આગામી સમયમાં હવે Chaitar Vasavaના સમર્થનની અંદર હજુ પણ ઉગ્રતા સાથે ત્યાંના સ્થાનિક લોકો, આગેવાનો રસ્તા પર ઉતરે તો કદાચ નવાઈ નહીં. અને રસ્તા પર એટલા માટે ઉતરવાની વાત છે કે જે અત્યારે ચર્ચા થઈ રહી છે કે જો Chaitar Vasavaના સમર્થનની અંદર અત્યારે આ રસ્તા ઉપર માત્ર કેટલાક લોકો, આગેવાનો ઉતર્યા છે, તેમના પરિવારના સભ્યો પણ એ ત્યાંના અધિકારીઓ સાથે વાતચીત કરવા ગયા હતા કે ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોવાની વાતચીત કરવામાં આવી રહી છે. તેમની બંને પત્નીઓ સાથે છે, જિલ્લાના આગેવાનો પણ છે, રાજકીય પાર્ટીના પણ આગેવાનો છે. હવે જોવાનું રહેશે આગામી સમયમાં કે આ એ વિરોધની જે શરૂઆત, એ ધીમી ધારે વિરોધની શરૂઆત થઈ છે, આગામી સમયમાં ઉગ્રતા સાથે મેદાને ઉતરે છે કે કેમ એ જોવાનું રહ્યું. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે Chaitar Vasava કે જે છેલ્લા 40 દિવસથી જેલમાં બંધ છે, તેના પર આરોપ કે ભારતીય જનતા પાર્ટીના એક નેતા પર એક મિટિંગની અંદર ગ્લાસ ફેંકી અને એમને માર મારવામાં આવ્યો છે. જો કે જાનથી મારી નાખવાની કહી શકાય કે કોશિશ કરવામાં આવી તે પ્રકારની વાત એફઆઈઆરની અંદર પણ કરવામાં આવી હતી. પરંતુ સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે કે શું હવે Chaitar Vasavaના સમર્થકો ફરી એકવાર કંઈક મોટું આંદોલન કરશે કે કેમ? સવાલો અનેક થઈ રહ્યા છે, કારણ કે જે પ્રકારે અધિકારીઓની જે બદલી કરવામાં આવી છે તેને લઈને પણ અહીંયા એ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે અધિકારીઓ તપાસ કરી રહ્યા હતા તેની પાસેથી જ પુરાવા માંગવાના છે. નવા અધિકારીનું કંઈ આમાં ઉલ્લેખ નથી, પરંતુ જે જૂના અધિકારીઓ હતા જે તપાસ કરી રહ્યા હતા તેના પર અત્યારે ત્યાંના લોકો જે છે, Chaitar Vasavaના સમર્થકો છે, તેમણે સવાલ ઊભા કર્યા છે. આખી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.